Welcome my dear friends, rypy e લર્નિંગમાં ફરી એક વખત આપ સૌ વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક સ્વાગત છે. દોસ્તો, લાઈફની અંદર ઘણી બધી વખત આપણને અનેક તકો મળતી હોય છે અને આ તકનો આપણે સમય પારખીને લાભ લઈ લેવો જોઈએ. દોસ્તો, તક મળે ત્યારે એનો લાભ ઉઠાવે એ જ વ્યક્તિ પોતાના સપનાઓ સાકાર કરે છે. દોસ્તો, આજનો આપણો સુવિચાર છે કે તક બધાને મળે છે, સમય બધાનો આવે છે. કોઈ ચાલ ચાલીને જાય છે તો કોઈ માત્ર સમય બગાડીને સહન કર્યા કરે છે. આમ દોસ્તો, જ્યારે જ્યારે આપણને તક મળે ને તો એ તકનો આપણે લાભ લઈ લેવો જોઈએ. આ સાથે આપણે અભ્યાસની શરૂઆત કરીએ. દોસ્તો, મા સરસ્વતીને યાદ કરીએ. ધોરણ અગિયાર commerce, વિષય આંકડાશાસ્ત્ર, પ્રકરણ નંબર એક, માહિતીનું એકત્રીકરણ, કલેક્શન ઓફ ડેટા. દોસ્તો, આજના લેક્ચર નંબર સેવનની અંદર આપણો ટોપિક છે, આપણે ગઈકાલે શીખી ગયા આગણક દ્વારા પ્રશ્નાવલીની રીત. આજે આપણે સમજવાના છીએ ટપાલ દ્વારા પ્રશ્નાવલીની રીત. પ્રશ્નાવલીની જે પદ્ધતિ છે, મુખ્ય બે પ્રકારે પ્રશ્નાવલીના જવાબો આપણે મેળવી શકીએ છીએ. એક આગણક દ્વારા, એટલે કે આપણો કોઈ તાલીમ પામેલો આગણક રૂબરૂ ઉત્તરદાતા પાસે જઈને રૂબરૂ સ્થળ ઉપર તપાસ કરીને પ્રશ્નાવલીના જવાબો ફિલઅપ કરે પોતાના હસ્તાક્ષરે. અને પદ્ધતિ નંબર બે એ જે છે એ ટપાલ દ્વારા પ્રશ્નાવલીની રીત છે. આગળના લેક્ચરમાં દોસ્તો આપણે આ ગણક દ્વારા જે પ્રશ્નાવલીની રીત છે એની ઊંડાણપૂર્વક ચર્ચા આપણે કરી ચૂક્યા છીએ. આ પદ્ધતિની અંદર ટપાલ દ્વારા પ્રશ્નાવલીની રીતમાં આજે આપણે જોઈશું કે ટપાલના માધ્યમથી કેવી રીતે માહિતી પ્રાપ્ત કરી શકાય છે, એના ફાયદા શું છે, એના મર્યાદા શું છે. જોઈએ આપણે ટપાલ દ્વારા પ્રશ્નાવલીની રીતની ચર્ચા. સૌથી પહેલાં તો ટપાલ દ્વારા પ્રશ્નાવલીની રીતમાં જેમની પાસેથી માહિતી મેળવવાની હોય, એટલે કે તે ઉત્તરદાતા કહેવાય દોસ્તો. એ ઉત્તરદાતાને ટપાલ દ્વારા, ટપાલના માધ્યમથી પ્રશ્નાવલી મોકલવામાં આવે છે. એટલે કે આપણે જે જગ્યાએથી, જે તપાસનું સ્થળ છે, જે આપણા ઉત્તરદાતા છે, એટલે કે જે વ્યક્તિ પાસેથી માહિતી મેળવવાની, એમના સ્થળના એડ્રેસ ઉપર આપણે એક પોસ્ટ કાર્ડ મોકલવાનો અથવા પોસ્ટના માધ્યમથી આપણે પ્રશ્નાવલી મોકલવાની, અને એ જે પ્રશ્નાવલી છે એના જવાબો એ પોતે વાંચીને, સમજીને, લખીને આપણને જવાબી પરબીડિયામાં મોકલી ફરીથી માહિતી આપે છે. આ રીતે ટપાલ દ્વારા પ્રશ્નાવલીની રીત. પ્રશ્નાવલી સાથે ઉત્તરદાતાને સમયસર પ્રશ્નોના જવાબ આપી તરત મોકલવા માટેનો એક વિનંતી પત્ર મોકલવામાં આવે છે.
દોસ્તો, વિનંતી પત્ર એક રિક્વેસ્ટ લેટર સાથે એટલે મોકલવામાં આવે છે કે જવાબ આપનાર વ્યક્તિ એ હેતુ પહેલાં એને સમજવો પડે કે કયા હેતુથી મારે આ માહિતી આપવાની છે, શા માટે મારે માહિતી આપવાની છે. તો આ વિનંતી પત્રની અંદર દોસ્તો એ તમામ બાબત લખેલી હોય છે કે આપની પાસેથી જે આ માહિતી અમે લઈએ છીએ એ માહિતીનો હેતુ આ છે, એ માહિતી આપવાથી તમને આટલા આટલા ફાયદાઓ થશે અને આ માહિતી ગુપ્ત રાખવામાં આવશે, એની ખાતરી પણ આ વિનંતી પત્રની અંદર આપવામાં આવે છે. ત્યારબાદ પ્રશ્નાવલી સમયસર પરત કરે તે હેતુથી ઉત્તરદાતાને પ્રશ્નાવલી સાથે માહિતી માંગનારના સરનામાવાળું યોગ્ય ટિકિટ લગાડેલું જવાબી પરબીડિયું પણ મોકલવામાં આવે છે. ખાસ યાદ રાખશું કે આપણે પ્રશ્નાવલી તો મોકલી આપી, ઉત્તરદાતાએ પ્રશ્નાવલીની અંદર રહેલો વિનંતી પત્ર વાંચ્યા પછી એણે સ્વીકાર્યું કે હવે મારે જવાબ આપવા છે અને જવાબો ભર્યા પછી એ પ્રશ્નાવલી કયા સ્થળે મોકલવાની, એને પાછી મારે ક્યાં મોકલવાની છે ખબર ન હોય તો આપણે જવાબ માંગનાર એટલે કે આપણે જો માહિતી મેળવવી હોય તો આપણા સરનામાવાળું ટિકિટ લગાડેલું જવાબી પરબીડિયું એટલે કે ઉત્તરદાતાની ઉપર કોઈ પણ પ્રકારનો ખર્ચ ન આવે એને ધ્યાનમાં લઈને ટિકિટ સાથેનું જવાબી પરબીડિયું પણ મોકલવામાં આવે છે કે આ પરબીડિયાની અંદર એ જવાબ લખેલી પ્રશ્નાવલી મૂકીને એ ફરીથી પોસ્ટના માધ્યમથી આપણા સુધી પહોંચાડે છે. ત્યારબાદ દોસ્તો, ઉત્તરદાતાએ જાતે જ પ્રશ્નોના જવાબ આપવાના હોય, પ્રશ્નાવલીના પ્રશ્નો ખૂબ જ ટૂંકા રાખવાના છે, સરળ રાખવાના છે અને સ્વયં સ્પષ્ટ હોવા જોઈએ. ગઈકાલની જે આપણે પદ્ધતિ જોઈ કે આગણક દ્વારા માહિતી મેળવવાની, ત્યાં આગણક પોતે જઈને પ્રશ્નાવલીના જવાબો ફિલઅપ કરે છે અને જો ઉત્તરદાતાને કોઈ પ્રશ્નમાં સમજ નથી પડતી તો દોસ્તો ત્યાં રહેલો આપણો તાલીમ પામેલો આગણક એને બરાબર માહિતી સમજાવે છે. પરંતુ અહીંયા કેસ કંઈક જુદો જ છે. અહીંયા આપણે પ્રશ્નાવલી ટપાલના માધ્યમથી મોકલેલી છે, એટલે જો કોઈ પ્રશ્નમાં સમજ ન પડે, મૂંઝવણ અનુભવે તો ઉત્તરદાતા જવાબ આપવાનું ટાળશે, પ્રશ્નાવલી પરત કરવાનું પણ ટાળી શકે છે. એટલે માટે પ્રશ્નો ટૂંકા હોવા જોઈએ, સરળ હોવા જોઈએ અને સ્વયં સ્પષ્ટ હોવા જોઈએ. ફરી એકવાર દોસ્તો, ઉત્તરદાતાને ટપાલ દ્વારા પ્રશ્નાવલી મોકલવામાં આવે છે, સાથે વિનંતી પત્ર મોકલવામાં આવે છે અને જવાબી પરબીડિયું પણ આપવામાં આવે છે. પ્રશ્નો ટૂંકા, સરળ અને સ્વયં સ્પષ્ટ હોવા જોઈએ અને જ્યારે જ્યારે વ્યક્તિ શિક્ષિત હોય અને જવાબદાર હોય એ વ્યક્તિ પાસેથી આ ટપાલના માધ્યમથી પ્રશ્નાવલી મોકલીને માહિતી મેળવવાનું કાર્ય દોસ્તો ખૂબ જ સરળ થઈ પડે છે. વ્યક્તિ શિક્ષિત હોય, પોતે જવાબદાર હોય અને પોતાને સમજ પડી શકે એમ હોય કે આ માહિતી મારે શા માટે આપવાની છે, હું જે માહિતી આપી રહ્યો છું એનો કોઈ દુરુપયોગ થશે નહીં, આવું સમજનાર વ્યક્તિ અને પોતે પોતાની જવાબદારી સ્વીકારનાર વ્યક્તિ પાસેથી માહિતી મેળવવાની હોય ત્યારે આ ટપાલ દ્વારા જે પ્રશ્નાવલીની રીત છે એ વધુ અનુકૂળ થાય છે. દોસ્તો, આમ આપણે ટપાલની જે આ રીત છે, ટપાલ દ્વારા પ્રશ્નાવલી ભરવાની જે આ રીત છે એ પદ્ધતિની આપણે ચર્ચા કરી. ફરી એકવાર દોસ્તો, આ પદ્ધતિમાં આપણે પ્રશ્નાવલી ખાલી નથી મોકલતા. પ્રશ્નાવલી સાથે એક વિનંતી પત્ર, રિક્વેસ્ટ લેટર, જ્યારે એને સમજાઈ જાય, વિનંતી ખબર પડે, આ વિનંતીની અંદર હેતુ હોય છે, લાભ હોય છે કે જવાબ આપવાથી એમને શું લાભો થાય છે અને માહિતીનો દુરુપયોગ ન થાય એની ખાતરી પણ હોય છે. ઘણી વખત તો ઘણી બધી કંપનીઓ આ પદ્ધતિથી જ્યારે માહિતી મેળવે ને ત્યારે મિત્રો એક નાની એવી ગિફ્ટ પણ સાથે મોકલે છે અને મોટે ભાગે આ ગિફ્ટમાં હોય છે પેન. એટલે કે જ્યારે ઉત્તરદાતા એ પ્રશ્નાવલીવાળું પરબીડિયું મેળવે છે ત્યારે પ્રશ્નાવલીની સાથે સાથે તરત જ જવાબ ફિલઅપ કરવા માટે પેન એને બીજે ગોતવી પડતી નથી, એટલે પેન પણ ગિફ્ટ તરીકે મોકલી શકાય છે, જેનાથી પ્રશ્નાવલી પરત આવવાની શક્યતાઓ વધી જાય છે. હવે આપણે જોઈએ કે આ રીતના લાભ અને ગેરલાભ શું છે. સૌથી પહેલાં એ સમજીએ કે ટપાલ દ્વારા પ્રશ્નાવલીની રીતમાં જેમની પાસેથી માહિતી મેળવવાની હોય એમને ટપાલ દ્વારા પ્રશ્નાવલી મોકલવામાં આવે છે. ટપાલ દ્વારા પ્રશ્નાવલી મોકલવામાં આવે છે અને માહિતી આપનાર પોતે જ આ પ્રશ્નોના જવાબ પ્રશ્નાવલીમાં લખી અને પ્રશ્નાવલી પરત કરે છે. માહિતી આપનાર પોતે આ પ્રશ્નાવલી પરત કરે છે, ત્યાં કોઈ આગણક નથી. હવે આ રીતના લાભ અને ગેરલાભ નીચે મુજબ છે દોસ્તો. સૌથી પહેલાં આપણે લાભો ઉપર ધ્યાન કેન્દ્રિત કરીએ તો જ્યારે વિશાળ ક્ષેત્ર હોય ત્યારે ઓછા ખર્ચે અને સરળતાથી તેમજ ઝડપથી માહિતી પ્રાપ્ત થઈ શકે છે. તપાસનું ક્ષેત્ર વિશાળ હોય ત્યારે દોસ્તો આ ગણકો, જો આપણે આ ગણક મોકલવાના થાય ને તો આ ગણકોની વધારે નિમણૂક કરવી પડે, એમને પગાર આપવો પડે, વેતન ચૂકવવું પડે, તો વધુ પડતો ખર્ચ પણ થાય, સમય પણ જાય. એને જગ્યાએ જો વિશાળ ક્ષેત્રમાંથી માહિતી મેળવવા ઓછા ખર્ચે સરળતાથી અને ઝડપથી માહિતી મેળવવી હોય તો પ્રશ્નાવલી ટપાલ દ્વારા મોકલવામાં આવે, પોસ્ટના માધ્યમથી મોકલવામાં આવે, એ વધારે અનુકૂળ છે, વધારે હિતાવહ છે. નંબર બે, શિક્ષિત અને જવાબદાર વ્યક્તિ પાસેથી માહિતી મેળવવા માટે આ રીત વધુ સારી પુરવાર થાય છે. દોસ્તો, જ્યારે જ્યારે શિક્ષિત વ્યક્તિ હોય અને જવાબદાર વ્યક્તિ હોય, જો એમની પાસેથી માહિતી લેવાની હોય તો આ ગણકને મોકલવાની જરૂર નથી. ત્યારે ને ત્યારે જ આપણે આ પ્રશ્નાવલી ટપાલ દ્વારા પોસ્ટના માધ્યમથી મોકલીને પણ આ માહિતી આપણે પ્રાપ્ત કરી શકીએ છીએ. ઉત્તરદાતાઓનો સંપર્ક કરવો જ્યાં મુશ્કેલ છે, એવા સ્થાનો ઉપર પોસ્ટના માધ્યમથી પ્રશ્નાવલી મોકલીને આપણે માહિતી મેળવી શકીએ છીએ કે જ્યાં ઉત્તરદાતાઓનો સંપર્ક કરવો મુશ્કેલ હોય એવા વિસ્તારોમાં આ રીત ખૂબ જ ઉપયોગી થઈ પડે છે. આ એમના લાભ થયા. ફરી એકવાર, આ પદ્ધતિ દ્વારા વિશાળ ક્ષેત્ર હોય ત્યાં ઓછા ખર્ચે સરળતાથી અને ઝડપથી માહિતી પ્રાપ્ત થાય છે. શિક્ષિત અને જવાબદાર વ્યક્તિ હોય ત્યાં આ રીત ખૂબ જ ઉપયોગી છે અને જ્યાં ઉત્તરદાતાઓનો સંપર્ક સાધવાનો મુશ્કેલ હોય એવા વિસ્તારમાં આ પદ્ધતિ ખૂબ જ ઉપયોગી નીવડે છે. દોસ્તો, આ થયા એમના લાભો. હવે આપણે ચર્ચા કરીએ દોસ્તો ગેરલાભની. તો ગેરલાભની અંદર પહેલું છે કે જો વ્યક્તિ અશિક્ષિત હોય કે સહકારની ભાવના ધરાવતો ન હોય, આવી વ્યક્તિ પાસેથી આ પદ્ધતિથી માહિતી મેળવવી ખૂબ જ મુશ્કેલ બને છે, કપરું થઈ જાય છે. એટલે શિક્ષિત વ્યક્તિ હોય તો જ ઉપયોગી છે. અશિક્ષિત અને સહકારની ભાવના ન હોય એવી વ્યક્તિ પાસેથી આ પદ્ધતિ દ્વારા માહિતી મેળવવી મુશ્કેલ બને છે. ત્યારબાદ કેટલીક પ્રશ્નાવલી પરત થતી નથી અને પરત થયેલી હોય તો કેટલીક પ્રશ્નાવલી અધૂરી હોય કાં તો કોરી હોય છે, એટલે કે માહિતી કેવી રહે છે? અપૂર્ણ. ફરી એકવાર, કેટલીક પ્રશ્નાવલી જે છે એ પરત નથી થતી અને જો પરત થાય છે તો એ માહિતી અપૂર્ણ એટલે કે અધૂરી રહે છે. ત્યારબાદ માહિતી આપનારને માહિતી સાચી આપી છે કે નહીં તેની ચકાસણી કરવી મુશ્કેલ થાય છે, ચકાસણી કરી શકાતી નથી. આપણે આગણક દ્વારા પ્રશ્નાવલીની રીતમાં જોયું દોસ્તો કે આગણક પોતે ઉત્તરદાતાની સામે ઊભેલો છે, ત્યારે જે કાંઈ પણ માહિતી મળે છે એ ઓન the spot આપણને ખબર પડી જાય. જો એ સમજવું હોય પોતાની સૂઝબૂઝથી એને ખબર પડી જાય કે જવાબ આપનાર વ્યક્તિ માહિતી સાચી આપે છે કે ખોટી આપે છે. અહીંયા પ્રશ્નાવલી આપણે પોસ્ટના માધ્યમથી મોકલીએ છીએ તો એમાં લખેલા જે જવાબો છે, એણે જે જવાબો મોકલ્યા છે સાચા છે કે ખોટા એ જે તે સમયે ઓળખી શકાતું નથી, તપાસ કરી શકાતું નથી. ત્યારબાદ દોસ્તો, લેખિત જવાબનો પુરાવા તરીકે દુરુપયોગ થવાના ડરથી, એટલે કે માહિતીનો દુરુપયોગ થવાના ડરથી ઉત્તરદાતાઓ માહિતી આપવાનું ટાળે છે અને પ્રશ્નાવલી પરત કરવાની ઉદાસીનતા સેવે છે. એટલે કે માહિતી આપનારને એવો ડર હોય કે હું જે માહિતી એને આપી રહ્યો છું, પ્રશ્નાવલીના જવાબો ફિલઅપ કરી રહ્યો છું, એ ક્યાંક ને ક્યાંક એનો દુરુપયોગ થશે, તો આવા ભયને કારણે એ પ્રશ્નાવલી પરત કરવાનું ટાળે છે અને માહિતી આપણને મળતી નથી અથવા મળે તો વિલંબ થાય છે. કેટલીક વખત ઉત્તરદાતાઓની ઉદાસીનતા અને આળસને કારણે પ્રશ્નાવલી ગેરવલ્લે જવાનો ભય રહે છે અને પ્રશ્નાવલી વિલંબથી મળવાની શક્યતાઓ રહેલી છે.
પ્રશ્નાવલી ગેરવલ્લે થવું એટલે શું? ઘણી વખત ઉત્તરદાતાના હાથમાં પ્રશ્નાવલી આવે તો પોતાની આળસને કારણે એ જ્યાં આવે ત્યાં એને મૂકી દે ઘરમાં, અને પછી એ ભૂલી જાય કે મારે પ્રશ્નાવલીના જવાબો મોકલવાના છે, તો પણ સમયસર આપણને માહિતી મળતી નથી અને કેટલીક વખત તો એ ગેરવલ્લે થઈ જાય છે, પ્રશ્નાવલી ગાયબ થઈ જાય છે, ફાટી જાય છે, ભૂલાઈ જાય છે, જેને કારણે એના જવાબો આપણને મળતા નથી, માહિતી આપણી સુધી પહોંચતી નથી. આમ આ તમામ ગેરલાભો છે. ફરી એકવાર, આ પદ્ધતિ દ્વારા અશિક્ષિત વ્યક્તિ હોય કે સહકારની ભાવના ન ધરાવતો હોય આવી વ્યક્તિ પાસેથી માહિતી મેળવવું મુશ્કેલ છે. માહિતી અપૂર્ણ હોવાની શક્યતાઓ ઘણી બધી રહેલી છે, તેમજ માહિતી સાચી છે કે ખોટી એની ચકાસણી કરી શકાતી નથી. દુરુપયોગ થવાના ડરથી માહિતી આપવાનું ઉત્તરદાતા ટાળે છે અને આળસને કારણે પ્રશ્નાવલી ગેરવલ્લે થાય અથવા તો જવાબો વિલંબથી મળવાની શક્યતાઓ રહેલી છે. દોસ્તો, આમ આ પ્રશ્નાવલીની રીત દ્વારા, ટપાલ દ્વારા જ્યારે પ્રશ્નાવલી આપણે મોકલીએ, આ એના ગેરલાભો છે. લાભ અને ગેરલાભ બંનેની ચર્ચા કરી. આ રીતને તમે ઊંડાણપૂર્વક હવે સમજી ચૂક્યા છો, ત્યારે આજનો અભ્યાસ આપણે અહીંયા પૂર્ણ કરીએ. દોસ્તો, આવતીકાલે ફરી મળીશું અને હજી એક વખત આ થિયરીનું સરસ રીતે લેખન અને વાંચન તમારે કરી લેવાનું છે. નોટબુકની અંદર આ તમામ થિયરીને નોટ ડાઉન કરી અને પોતાના માઇન્ડની અંદર વ્યવસ્થિત રીતે સેટ કરી દેવાની છે. આ સાથે આજનો આપણો અભ્યાસ પૂર્ણ થાય છે. તમે આને સરસ રીતે તૈયાર કરી શકશો એનો મને સંપૂર્ણ વિશ્વાસ છે દોસ્તો. તો આવતીકાલે ફરી મળીશું. Thank you, thank you very much.